અને ગંગા કલ્યાણ.
ગણેશગીરી બાપુ.
આ દુઘેરી ગામમાં છે ને શિવપુરાણ શરૂ છે, તો આપણે આ શિવપુરાણમાં આવ્યા છીએ, તો આગળના વિડીયોમાં બિના રહેજો.
બધા જ દેવતાઓને અગ્નિને જ્યારે પૂછવામાં આવ્યું અને જ્યારે સૂર્ય ભગવાનને ગંગાએ કે આવી રીતે એનું પ્રાગટ્ય થયું, ભગવાન સૂર્યનારાયણ અને મારા જય અને મારા પુત્ર એવા આવીને આવો ના કલ્યાણ માટે તો છતાં અમારે એ નથી જોતું, અમને જગતને એમાંથી મુક્ત કરવા માટે તમે મમતાનો ત્યાગ કરી જગત કલ્યાણ માટે મોક્ષના પરત તમે ભલે કાર્તિક નિર્ણય આપો, પણ જગતના કલ્યાણ પરત એના માટે ધન્ય છે આપના માતૃત્વને, ધન્ય છે હે દેવી કૃતિકાઓ, ધન્ય છે આપના. ભગવાન શિવના સંકલ્પ થકી પ્રગટ થયેલા કાર્તિક સ્વામી એ જગતના કલ્યાણ માટે, તારકાસુર નામના અસુરના સહાર માટે. ભવાની જ્યારે વિનાયકને એકદમ જીવિત જોઈ પ્રસન્ન થયા છે. વિનાયકે એમ કહેવાય છે કે ભગવાન શિવને દંડવત કર્યા છે, મા ભવાનીને દંડવત કર્યા છે, બધા જ દેવતાઓએ વંદન કર્યા છે. મસ્તકનું બળીને ભસ્મ થવું એટલે અહંકારનો નાશ થવો, અને ભગવાન શિવે જે મસ્તક લગાવ્યું છે વિવેક. બધા જ દેવતાઓએ ગણપતિ બાપાની પૂજા કરી છે. યાદ રાખજો, ત્રણેય મુખ્ય દેવતાઓએ પણ ગણપતિના પૂજા.
તારું મારું લેવું કોઈ દિવસ ન કહેજો, આ તારું મારું લેવું કોઈ દિવસ કહેજો. ખોટી ખટપટ કરશો નહીં, હરિ ભજન મારે જો. ખોટી ખટપટ કરશો નહીં ને હરિ ભજન મારે જો. ખોટી ખટપટ કરશો નહીં ને હરિ ભજન મારે ને કેજો રે સંદેશો મારો, વાલમજીને કેજો રે સંદેશો મારો. ગોકુળિયામાં ગમતું નથી, મથુરાય વાતું નથી.
જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ, મોજમાં રહ્યો. હું તો મોજમાં જ છું, હા, આનંદમાં છું. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલગ ધણીની ખોજમાં રહ્યો. સંતોષ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત. હવે આપણે આ વિડીયો પૂરો કરીએ, કારણ કે આપણે છે ને આ આ વિડીયો એડિટિંગ કરવા ગયા ને એમાં રસોડાના અને જમણવારના ભાગ હતા એ ડિલીટ થઈ ગયા. તો હવે આ ટૂંકો વિડીયો આપણે પૂરો કરીએ. ફરી વળી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય સિયારામ, આવજો.